નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. બોલિવૂડની કોમેડી ફિલ્મમાં જેવો જોવા મળે તેવા ટ્વિસ્ટ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં જોવા મળી આવ્યો હતો. પત્નીના અંતિમ સંસ્કાર કરનાર વ્યક્તિને તેની પત્ની લગભગ 600 કિમી દૂર જીવિત મળી આવી હતી. ઉર્વા બજાર વિસ્તારમાંથી એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો. એક રિપોર્ટ મુજબ ગોરખપુરના બાસગાંવના રહેવાસી રામસુરે ફરિયાદ નોંધાવી હતી કે તેની પત્ની ફૂલમતી 15 જૂનના રોજ ગુમ થઈ ગઈ હતી, જે બાદ 19 જૂનના રોજ તેને ઉર્વા બજાર વિસ્તારમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. લાશને પોતાની પત્ની સમજી અંતિમ સંસ્કાર કરી આવ્યો હતો. સુમેરે લાશને પોતાની પત્ની તરીકે ઓળખ કરી હતી. તેના અંતિમ સંસ્કાર કરી આવ્યો હતો. આ મહિલાના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેની હત્યા ગળું દબાવીને કરવામાં આવી હતી એવું માલુમ પડ્યું હતું. આ માહિતી બાદ કેસમાં અચાનક જ ટ્વિસ્ટ આવ્યો હતો. અંતિમ સંસ્કાર કરનારા ઝાંસીના મળી પત્ની. શંકાસ્પદ હત્યાની ઘટના કરવા પોલીસે ચક્રોની ગતિ તેજ કરી હતી. ફૂલમતીના મોબાઈલને ટ્રેક કર્યો હતો, જે બાદ ફૂલમતીનો મોબાઈલ 600 કિમી દૂર ઝાંસીમાં એક્ટિવ હોવાની વાત સામે આવી હતી. મહિલા ઝાંસીના યુવક સાથે ફરાર થઈ ગઈ. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ ગુજરાત મીડિયાને, લાઇક કરી દેજો આપણા વિડીયોને. હા, પાસે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે.